બનાસકાંઠા જિલ્લાના ડીસા નગરપાલિકામાં જનરલ બોર્ડમાં મચ્યો હતો હંગામો. ભાજપના સભ્યો અને વિપક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા જનરલ બોર્ડ ગણતરીના મિનિટોમાં સમેટાઈ લેવાયું. વોર્ડ નંબર છ ના સભ્ય વાસુભાઈ મૂડ દ્વારા વિપક્ષના સભ્યને પાકિસ્તાની ગણાતા ઉગ્ર બોલાચાલી થઈ. ડીસા જનરલ બોર્ડમાં વિપક્ષના સભ્યો સહિત અપક્ષના સભ્યો અનેક ઠરાવોને લઈ વાંધો રજૂ કરાયો. ડીસા શુભમ પાર્ટી પ્લોટથી નેશનલ હાઈવેને જોડતા નવીન રોડ બનાવવાની કામગીરી સામે વોર્ડ નંબર પાંચના અપક્ષ સદસ્ય મધુબેન કેલાએ વાંધો રજૂ કરાયો. પાટલીઓના થપથપ વચ્ચે બોર્ડના અધ્યક્ષે અનેક ઠરાવો કરી નાખતા ભારે વિરોધ નોંધાવ્યો. ડીસા નગરપાલિકા જનરલ બોર્ડમાં પાકિસ્તાનનું નામ આવતા મામલો બીચક્યો. ડીસા નગરપાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર મીડિયા દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબ આપવા ખટકાયા. ડીસા નગરપાલિકા જનરલ બોર્ડમાં કયા મુદ્દા લેવામાં આવ્યા એ બાબતે પ્રમુખ ખુદ અજાણ હોય એવું મીડિયાના પ્રશ્ન ઉપર જવાબ આપવા ઉપરથી લાગ્યું. Bureau report Ramjibhai Raygor.
તમે આ રીતે અમારો અવાજ ના દબાઈ શકો. અમે વાત સાંભળો તમે વાંચવાનું ચાલુ કરો. બરાબર, તમે કેમ બોલો? હું અધ્યક્ષ, અત્યારે અમારા અધ્યક્ષ છે, મેડમ છે. તમે ચાલો ચૂપ રહો, તમે તમે ચૂપ રહો પ્લીઝ. મારી રજૂઆત એવી છે મેડમ કે હું તમને પ્લીઝ હું તમને રજૂઆત કરું છું, એકદમ રિસ્પેક્ટથી કરું છું. હું તમને કાગળ આપું છું ત્યારે હું તમને મૌખિક બે શબ્દ કહું છું. તમારા સદસ્યો છે, તમારી પાર્ટીના સદસ્યોને કહો કે વચ્ચે અમને ડિસ્ટર્બ ના કરે, બરોબર? બીજું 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 મેં કહું છું, બીજું તમને બીજું કહું છું, કોઈ કોઈ અમને ડિસ્ટર્બ ના કરે. આ લોકશાહી છે, લોકશાહીની અંદર અમે તમને કહેશું, લોકશાહીમાં તમને કેમ દેખો, તમે અમારા વોર્ડના છો, અમને ગૌરવ છે. એકદમ પોઝિટિવ છે, વચ્ચે કેમ બોલો છો ભાઈ? અધ્યક્ષ છે, તમે તો યાર અધ્યક્ષ અધ્યક્ષ સાહેબ ગમે ત્યારે આવી જાઓ યાર, આ નહીં ચાલે યાર. અમારી સિસ્ટમ છે આપવાની. તમે લોકશાહીની અંદર આ રીતે અવાજ ના દબાઈ શકો યાર. આ આ લોકશાહી નથી. હાથ જોડીએ તમને પ્લીઝ, અમારે પોઝિટિવ વાત જ કરવી છે, કોઈ નેગેટિવ વાત નહીં કરતા. હા, અરે ચૂપ રાખો ને યાર, શું છે? એવો કોઈ ઠરાવ છે? વાત ચાલે છે યાર, શાંતિ રાખો.
નગરપાલિકાના હસ્તકની જમીનને સરકારશ્રીને સોંપવાની કે તમે અસક્ષમ છો એ સાબિતી થાય છે કે તમે શિક્ષણમાં અસક્ષમ.
એક થી પાંચ ધોરણને શિક્ષણ સરકારને સોંપવાની વાત છે, બરાબર? એનો મારો વિરોધ છે.
તો આજે નિમણૂક કરીએ છે મેડમ, મેડમ નિમણૂક કરતો છે, કરવાની હોય જાહેરમાં કરો, બધા છે બેઠા છે, કરવાની હોય કરો. તો અમે બેઠા છીએ. પાર્ટીનું મેન્ડેટ ના ચાલે, પહેલા મેન્ડેટ લાવવું જોઈએ ને, મેન્ડેટ પહેલા લાવો, મેન્ડેટ પહેલા લાવો તમે. અહીંયા અહીંયા જાહેર સદસ્યની અંદર સદસ્યને ચૂંટવાના છે, એમાં મેન્ડેટ લાવો, મેન્ડેટ ક્યાં છે લાવો. અમારો અધ્યક્ષ સભા
ગત સભાની જે કાર્યવાહી છે,
અમે આ લેખિતમાં ગત સભાની તો આપ પણ જાણો છો કે માત્ર બે મિનિટમાં રાષ્ટ્રગીત પત્યા પછી બે જ મિનિટમાં સભા પૂરી થઈ ગઈ, કોઈ ચર્ચા થઈ નથી. ડીસાનગરના ઇતિહાસમાં સૌથી વધારે જો ખોટા ઠરાવ થયા હોય તો આ પહેલી વાર થયા છે. આ બાબતનો અમે લેખિતમાં સંપૂર્ણ વિરોધ વ્યક્ત કરીએ છીએ અને આ અમને તમને રિક્વેસ્ટ કરીએ છીએ, બરોબર, અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ બાબતમાં જે ખોટા ઠરાવ થયા છે, ડીસાના જે વેપારીઓ અથવા જે સદસ્યશ્રીઓ જે પણ વાંધા આવ્યા છે એને આના પર
વિજયભાઈ, હવે પછી
અરે મેં કાગળ આપવા ગયો છું. મારે મારી વાત સાંભળો.
એક
ના ના, એક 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 હું સ્પષ્ટતા કરવા માંગુ છું. મારી વાત સાંભળો, કોઈ ટાઈમ બગાડતો નથી કાકા, ટાઈમ બગાડતો તમે મારી વાત સાંભળો.
એક વિજયભાઈ, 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 એક મિનિટ,
નગરના હિતમાં.
એક હવે અધ્યક્ષ, મારી વાત સાંભળો. જે સદસ્યો બોલે છે અને પોસણી જે રીતનું લખાવજો, ચીફ ઓફિસર સાહેબ, તમારી જવાબદારી આવે છે. અને આમાં તમે આ મીડિયાના ભાઈઓને પણ હું કહું છું કે જે પોસણી અહીંયા લખાય છે એ ખોટું લખાય છે, એટલે તમે લોકો જે અહીંયા પોસણી લખતા, ચીફ ઓફિસર સાહેબ, તમારી જવાબદારી આવે છે આમાં. એટલે જે લોકો ગત સભાની કાર્યવાહીને વાંધો છે એ વાંધો જ લખો. અને લખાભાઈ, તમે વાંધો લખો, લખતા નથી, તમે ખાલી પેન રાખો છો. અને હું હું પોતે જ અહીંયા બે શૂટિંગ કરીશ. તમે વાંધો લખો, એનો પોસણીમાં વાંધો લખો.
અધ્યક્ષ અધ્યક્ષ એક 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 એક
કેમ વાંધો નથી લખતા? સભાની કાર્યવાહી સામે તમે વાંધો લખો, એ લખવા તમે લખતા નથી, એટલે ખાલી તમે ફોર્માલિટી કરો છો.
અધ્યક્ષ મારી મારી વાત સાંભળો. ના ના, મારી એક વિનંતી છે, એક મારી એકદમ પોઝિટિવ વિનંતી છે,
લોકોને ભરવાના ધંધા બંધ કરી દેજો, તમારી જવાબદારી ફિક્સ કરાવી.
એકદમ એકદમ પોઝિટિવ વિનંતી છે. ના ના, પોઝિટિવ વિનંતી.
તમારી જવાબદારી ફિક્સ થશે નહીં.
ના ના, એ વધુ આવી ગયા, એના સિવાયની એક વિનંતી છે.
જે વાંધો આવે છે લોકોને, તમે જે લોકો બોલે છે અહીંયા, માન્ય સદસ્ય બોલે છે એ લખો.
એ મુદ્દા પર જ કેવું છું.
માન્ય સદસ્ય જે રજૂઆત કરે એ લખો. તમે ખાલી ખોટા કામની ફોર્માલિટી કરવાનું બંધ કરી દેજો. મીડિયાના મીડિયાના ભાઈઓને કહું છું, એ શું લખે થાય છે, તમે લોકો એનો કવરેજ કરો.
અધ્યક્ષની આ રીતે અધ્યક્ષની એક પોઝિટિવ ચર્ચા, બરાબર? પોઝિટિવ તમે ના બોલો પ્લીઝ. અધ્યક્ષ, મારી વાત સાંભળો તમે. બરાબર, ચૂપ રહો, ચૂપ રહો તમે, ચૂપ રહો બે મિનિટ. ભારત માતાની નગરપાલિકા છે આ. ભાજપ દેશ નથી, ભારત દેશ છે. આ ભારત દેશ છે, ભાજપ દેશ નથી. તમે હા, અરે અમે પાકિસ્તાની તમે કરો, તમને શરમ નથી આવતી? પાકિસ્તાની પાકિસ્તાન શબ્દ તમે કેમ વાપર્યો? તમે પાકિસ્તાન તમે પાકિસ્તાની કહો છો તમે? શરમ નથી આવતી? તમે પાકિસ્તાની કહો છો? તમે પાકિસ્તાની કહો છો? તમે પાકિસ્તાની, એ તમે ના બોલો, તમે ના બોલો, હાથ મૂકો તમે. પાકિસ્તાની તાલુકે તમે પાકિસ્તાની કહો છો તમે એમને? તમે પાકિસ્તાની છે. અરે તમે પાકિસ્તાની છો, પાકિસ્તાની તમે પાકિસ્તાની છો. અરે પાકિસ્તાની જાઓ, પાકિસ્તાની તમે છો. અમે તો ભારત માતાના સપૂત છીએ. અરે ભારત માતાના થાય કેમ રીતે કાકાની થાય કેમ રીતે? નીકળી જાઓ. અંદર કેમ આવ્યો તું? અંદર કેમ આવ્યો તું? અરે હું નગરપાલિકાનો સદસ્ય માલિક છું અહીંનો.
આજરોજ ડીસા નગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ દર વખતની જેમ જ આ વખતે પણ એક તમાશો બનીને ઊભી રહી છે. આજે ડીસાની પ્રજા ખૂબ જ હાલાકી ભોગવી રહી છે. કોઈ પણ અમારા સૂચનો સાંભળવામાં નથી આવી રહ્યા, કોઈ પણ બોર્ડમાં મુદ્દા વિશે ચર્ચા કરવામાં નથી આવી રહી, તેનો અમને ખૂબ જ ખેદ છે. આજે એક મુદ્દો હતો નવ નંબર ઉપર, શિક્ષણ શાખા તરફથી આવેલા કાગળોને વંચાણની બહાલે એકથી પાંચ ધોરણ સરકારશ્રીને સોંપવાની વાત છે. એટલે આ કરીને નગરપાલિકા પોતાની અસક્ષમતા સાબિત કરે છે. અગાઉ આની અગાઉ જ્યારે કોંગ્રેસની સર બોડી બનેલી હતી ત્યારે એકથી પાંચ ધોરણની મંજૂરી સરકાર પાસેથી આપણે લાવીને ખૂબ જ ધારદાર રીતે સક્ષમતાપૂર્વક ચલાવવામાં આવી છે. ગરીબ ગરીબ વર્ગના લોકો માટે, એમના બાળકો માટે પૂરતું શિક્ષણ વ્યવસ્થિત રીતે પૂરું પાડવામાં આવેલું હતું. હવે એ જ વસ્તુ એ લોકો સરકારશ્રીને પાછી સોંપવામાં માંગે છે. જમીનની માલિકી નગરપાલિકાના હસ્તક હોવા છતાં બિલ્ડિંગ સરકાર બનાવે એ કેટલું વ્યવસ્થિત વાત કહેવાય? આની અગાઉ ગાર્ડનમાં પણ એ લોકો રમી ગયા છે. આ જ રીતે પ્રજાના પૈસાનો કરોડોનો ધુમાડો થઈ રહ્યો છે, પરંતુ નગરપાલિકાના લોકો માત્ર ને માત્ર પોતાના ખિસ્સા ગરમ કરવામાં સમજી રહ્યા છે.
સાધારણ સભા મળી, જેમાં અંદાજે અઢાર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોને આ સભામાં બહાલી આપવામાં આવી. સાથે સાથે ડીસા નગરની જૂની ઓળખ પુનઃ પ્રસ્થાપિત થાય, ડીસા ડીસા શહેરના મુખ્ય પ્રવેશ માર્ગોનું બ્યુટિફિકેશન થાય તેવા આયોજનો આગામી સમયમાં કરવામાં આવનાર છે. ડીસા નગરને વિકસિત ડીસા બનાવવા માટે આપણું શહેર સ્વચ્છ અને સુંદર બને તેમજ ડીસાના નગરજનોની સુખાકારી વધે તે માટેના આયોજનો કરવામાં આવનાર છે. આવા અનેકવિધ આયોજનો આ સભામાં કરવામાં આવ્યા છે.
બેન, કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું અને કેટલી ચર્ચાઓ થઈ?
હું કીધું
ના ના, ઉભા રહો ને. એમનું કામ તમારે શું વચ્ચે બોલવા જવું?
આપો આપો શૈલેષભાઈ જવાબ
બોલો.
બોર્ડ આરામથી ચાલ્યું
વાંધો નહીં, આપી
ના, હું તમને પૂછું છું, કેટલા મિનિટ બોર્ડ
ભાઈ ચેતન.
હા, એટલે
ચાલ્યું અને શું ચર્ચા થઈ?
બોર્ડ દસ મિનિટ ચાલ્યો અને અલગ અલગ બોલીશ.
તમને નહીં પૂછતો, પ્રમુખને.
બોલી શકે એવું કંઈ નહીં.
પણ તમે જતા રહેશો, હું પ્રમુખને. બેન, શેનો ઉબાળો હતો? કેમ વિરોધ પક્ષના સભ્યો ઉબાળો કર્યો?
દસ મિનિટ બોર્ડ ચાલ્યું એમ કે પણ
હા, કયા કયા મુદ્દાઓની ચર્ચા થઈ? શહેરના વિકાસની વાત.
હા.
ઓકે, બંધ કરી દે.
આજે નગરપાલિકામાં સાધારણ સભા હતી. દર વખતે જેમ માત્ર સાધારણ સભાની અંદર જે મુદ્દાઓ હોય વાંચી અને ભાગી જવું, આ ભારતીય જનતા પાર્ટીની એક થિયરી રહી છે. આજે અમે એમને કીધું કે ગઈ વખતે બોર્ડ ચાલ્યું નહોતું, ગયા વખતે બોર્ડ ચાલ્યા વગર લગભગ ઘણા બધા ખોટા ઠરાવો થયેલા છે, તો એ બાબતે અમે વિરોધ દર્શાવીએ છીએ. આ વિરોધ દર્શાવ જ્યારે હું દર્શાવતો હતો ત્યારે આજુબાજુના જે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો હતા એ ખોટો હોબાળો કરતા હતા. એટલે મેં એમને પ્રેમથી કીધું કે ભાઈ તમે હોબાળો ના કરો, તો એ ઉગ્ર થઈ ગયા. ઉગ્ર થઈ અને અમારા મારા વિશે ગમે એમ બોલવા મળ્યા. એમણે મને પાકિસ્તાની જેવો શબ્દ વાપર્યો. હું ભારત ભારત માતાનું સંતાન છું, હું રાષ્ટ્ર માટે સમર્પિત થઈ જાઉં, મારો જીવ મારું માથું મા ભારતી માટે આપવા માટે હું તૈયાર છું. એવા સમયે આવા ખરાબ શબ્દો વાપરી અને એમની જે જે હલકી ગુણવત્તાની જે માનસિકતા છે એ એ ક્ષતિ કરે છે. ખરેખર આ આ રીતે જનરલ બોર્ડ સભા ચાલતી હોય, ખોટી દાદાગીરી કરવાની હોય, આ આ બધું કોને છે? આ આ કોણ પાકિસ્તાની કોણ છે એ પહેલાં એ તમે નક્કી કરો, બરોબર? આવા અપશબ્દો વાપરવા, પછી એમના નજીકના સ્વજનો હોય એ અમને એમ કે અમે જોઈ લઈશું, કરશું, આ તે છે. ભાઈ મારું તમે મારું શું જોઈ લેશો? મારી સાથે ડીસાની જનતા છે, તમે મારો વાળ વાંકો નહીં કરી શકો. એટલે તમે આવી કોઈ ખોટી ભ્રમણામાં રહેતા હો તો ભૂલી જજો. મને તમે ખાલી એક આંગળી અડાડો, ડીસાની જનતા તમારો હાથ કાપી નાખે ભાઈ. એટલે તમે એવી કોઈ ખોટી બબલમાં રહેતા નહીં. ડીસાની જનતા અમારી સાથે છે, ડીસાની જનતાનો સાથ અમારી સાથે છે. એટલે તમે આ હવે તમારા માટે એક જ વર્ષ છે લોકશાહી ઢબે તમે તમારી સત્તા ઉપર છો. એક વર્ષ પછી તમારા ચણા મમરાય નહીં આવે. તમે બધા તમારી તમારી જે સત્તા છે ને એમાં લોકોની ડિપોઝિટ જશે. લોકો બિચારા છેલ્લા બે વર્ષથી પાંચ વર્ષથી થાકી ગયા છે, પોતાના દુઃખો કોને કહેવા, બરોબર? એટલે આ જે વર્તન કરી રહ્યા છે, જે વાણી કરી રહ્યા છે, જે આ સિસ્ટમ ચલાવી રહ્યા છે, સત્તાની જે તાકાત છે, એમની જે નશો છે, આ નશો ટૂંક સમયમાં ઉતરી જશે અને એ એ લોકો ગંભીર નહીં લે તો એમને એનું ભોગવવું પડશે.